કેમ તારા તોફાન કેમ વધતા જાય છે દિવસે ને દિવસે?
તો કૃષ્ણ બહુ હેરાન કરે છે ને, તો આજે એની સર્વિસ થાય છે, એના મામા એની સર્વિસ કરે છે.
હે હે ભગવાન.
Hello friends, good morning, welcome to Nik Italiya vlog channel. ઘણા ટાઈમ પછી, મતલબ કે થોડાક દિવસ પછી હું પાછો વ્લોગ સ્ટાર્ટ કરું છું. તો સવારના વાગ્યા છે સાડા નવ અને નિકુંજ હજી સૂતા છે. અને હું છે ને નિકુંજ સૂતા હોય ને તો જાગે નહીં ને એના માટે નિત્યમને એની બાજુમાં સુવડાવી દઉં. જુઓ નિત્યમ, પપ્પાને જગાડો તો. નિત્યમ, પપ્પાને જગાડો. પપ્પાને કે સાડા નવ થયા છે, મમ્માને ભાખરી બનાવી છે, ખાવી હોય તો ઊભા થાવ, નહીં તો તેલ લેવા જાવ. લે જાગી ગયા. એ મારો બ્રશ, મારો બ્રશ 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 કરતી કરતી તમને જગાડવા આવી છું, ઊભા થાવ. લ્યો રોવડાવ્યો. દે દે.
Good morning, good morning, good morning, good morning. ચાલો ચાલો, બસ. તો સવાર સવારમાં ઘૂઘરેથી રમવા મીડાવે છે ભાઈ. એટલે ઘૂઘરું શું છે? હેલો, ચા ભાખરી ખાવાનો ટાઈમ થઈ ગયો. ચાલો, ચા ભાખરી ખાવાનો ટાઈમ. ચાલિયામાં ચાંચ નાખો, ડીચમાં ભાખરી નાખો. ચાલો.
વંદા હિંચકો નાખ ને, હાલા ફટાફટ તો હુઈ જશે. હાલા.
Good morning, good morning, good morning, good morning.
Good morning, good afternoon થઈ ગયું. good afternoon.
હું બનાવીશ?
દાળ ભાત શાક
અરે આ ભીંડા, ભીંડો છે ને ઓલું ભીંડી, ભીંડી કેવી આવે છે?
ફ્રાય.
ભીંડી ફ્રાય બનાવજે.
એટલે જ મેં ગોળ ગોળ રાઉન્ડ રાઉન્ડ શેપમાં કટકી કરી છે.
આ શું છે આમ અહીંયા?
હા, ગામડે આવે ને બધું કાળું કાળું થઈ ગયું છે.
આગ બંધ કરી દો.
ઉભા રહો, ભીંડાના ટીટિયા હું તો મોઢે લગાવી દઈ.
મારે નથી લગાવ.
ઓલો રોવે.
હા હા, હાલો ગઈ છે નીચે અમને. એ કોણ હાલા ગાય છે? વૃંદા હાલા ગાય છે. હોઈ જાઓ, સવારના પાંચ વાગ્યાના જાગો છો. હોઈ જાઓ, બોલો. પડી જાઓ, પડી જાઓ, પડી જાઓ નિત્ય મારા પોઢાડે છે વૃંદા બેઠી.
મેં અંબાણી
હાલા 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 હાલા.
હાલો, તમે ભીંડાનું શાક બનાવો, લાવો તમારો વિડીયો ઉતાર દઉં.
હે,
ભીંડાનું શાક બનાવી દો તમે.
મને નો આવડે. હાલ ભાગ.
આવડે આવડે.
જાને ઓલી કવિતા ગાંડી લાગશો. ઓય હવે કેમ તારા તોફાન કેમ વધતા જાય છે દિવસે ને દિવસે? હે
તો કૃષ્ણ બહુ હેરાન કરે છે ને, તો આજે એની સર્વિસ થાય છે. એના મામા એની સર્વિસ કરે છે.
અદપાય,
ભોળો બની જાય હો જ્યારે એની સર્વિસ થતી હોય ને ત્યારે. ફોર્મલ કપડાં પહેરીને આવી ગયો છે ભાઈ.
શું નામ છે તારું? હે, કેમ હેરાન કેમ કરશો તાર મમ્મીને? જવાબ દે. નાખું એક મારું? કેમ સવાર દિવસનો કેમ રાયડું નખાય છે તાર મમ્મીને?
તારો ખાના મૂક દે, મમ્મી મૂક દે. તારો મૂક દે ખાના પેલા
આ હાથીના મોઢા જેવડું ગાલ કર્યા છે બે બાજુ, આ બાજુ મારો તો આ બાજુ હલ્લે.
ખાના મૂક દે, ન્યા ખાના માં ખાના મૂક દે. રોટલી લઈ લે.
માર ખાવો છે જો તો આ બાજુ ગાલ હલ્લે છે. દાંત નો કાઢતો.
એ દાળ દીકરા
દાંત કાઢ મને એમ કહું. એટલે દાંત કાઢ એમ કહું. કેમ તોફાન કરશો?
બેટા બેટા ખાવાનું છે. ઉતા ઉતા ભાઈ
આ વેકરો બધો લઈને બહાર ઘા કરવાનો છે, આ ખાલી કરી દેવાનું છે અહીંયા.
લે હાલ.
જવાબ દે.
દાંત નો કાઢતો. એ તારે તારે વૈનાન કરવાના છે તોફાન? હે, તોફાન નો કરતો.
હે હા.
ચાલો તો ગુડ મોર્નિંગ. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા. ફ્રેશ થતાની સાથે કૃષ્ણમભાઈની સર્વિસ ચાલુ હતી. એમ કે ભાઈ બહુ તોફાની છે અને સવારનો એના મમ્મીને રાયડું નખાવતો હતો. હેઠો બે જો હવે, નક પૂરી દઈશ સંડાસમાં. તને પૂરી દે, તને દેન.
વાહ,
બહુ તોફાન કર્યા છે તો આમું જમા હોઠ નો કાઢતો. ચાલો તો હવે બપોરનું ખાવાનું બની ગયું છે, ભક્કમ ભીંડી ફ્રાય. અને જો કે ભીંડી ફ્રાય મને હોટલની જ ભાવે છે, પણ જોઈએ હવે આજે આ મેડમ આ મેડમે બનાવી છે. અને હમણાં કોમેન્ટ આવી છે યુટ્યુબમાં કે તમે આને નીતાબેન ના કહો, એ કે તમે એ કે પાપમાં લાગો છો. તો કાંઈ વાંધો નહીં ભાઈ, આજથી હવે એને મેડમ કહીશું. જોકે ગમે એ નામ હોય એની પાછળ, આમની પાછળ બેન લાગે, આપણી પાછળ ભાઈ લાગતું હોય છે. એટલે મતલબ આપણે કયા ભાવથી બોલીએ છીએ ને એના ઉપર હોય તો આપણને પાપ લાગે. એટલે કાંઈ વાંધો નહીં, તમારી વાત બી રાઈટ જ છે, બટ આપણે એ ભાવથી નહોતા એને કહેતા કે ભાઈ નીતાબેન, you know, કેમ કે ઘરવાળી છે તો આપણને ખબર જ હોય કે ભાઈ એને કઈ રીતે ઓલું કરાય, બરાબર? ઓકે, કોઈ વાંધો નહીં. અને જો કે હું કોમેન્ટ ચેક કરતો જ હોઉં છું અને ક્યારેક ક્યારેક હું રિપ્લાય બી આપી જ દઉં છું કોમેન્ટમાં. સો કંઈ વાંધો નહીં, તમારી વાત બી રાઈટ હતી. ફિલહાલ તો હવે ખાઈ લેવાની વાત છે, કેમ કે સુરતમાં લગાતાર ધમાકેદાર, પછી શું કહેવાય બીજું, અનરાધાર વરસાદ પડી રહ્યો છે અને અમારે અહીંયા વરસાદનો એક છાંટો નથી આજની આજના તારીખમાં. બાકી ગઈકાલે સાંજે થોડો થોડો વરસાદ હતો. હવે તમારો હિંચકો બંધ કરો ને, હાલો ખાવા.
અમારે વાર છે, તમે ખાઈ લો પછી નિત્યમને રાખો, પછી હું ખાઈશ.
ચાલો ખાઈને થોડું ઘણું ઘાસ ખેંચવાનું છે અને મેડમને આજે દાડી પર બોલાવવાના છે. મેડમ આજે ફ્રી છો ને?
યસ.
તો દાડી આવવાનું છે, તમને પૈસા મળશે.
ત્યાં હું નથી આવવાની, હું ફ્રી નથી.
હે શું કે? અરે એમને તમને દાડી મળશે એમ, દાડીના
ના ના, માન જ જોતી.
દેડસો રૂપિયા દેગા, દેડસો રૂપિયા.
તો ચાલશે. ઓય,
તારે દોઢસો રૂપિયા બે દિવસ ચાલશે દૂધની બાટલી લાવવામાં.
ઓકે.
બે બાટલી લાવવા દૂધની એટલે સાઠ છ દુ બાર, છ તેરી અઢાર, નહીં સોરી સાત દુ ચૌદ, હા, એકસો ચાલીસ રૂપિયા બે દિવસમાં. ઓકે, તો જમી લઈએ ફટાફટ ને જમીને પછી થોડું ઘણું કામ છે એ કામ પતાવીએ. કેમ કે જે પણ આપણા ઘરમાં નાનો અમથો બગીચો છે એ બગીચાના ખામણાની આજુબાજુ વધારાનું ઘાસ ઉગી ગયું છે, તો એ બધું ઘાસ આપણે કાઢવાનું છે. અને ત્યાં બીજું આપણે લસણ વાવવાનું છે, કોથમીર, ધાણા વાવવાના છે. પછી આખા ગામમાં મેથી નથી મળતી, કેમ કે ચોમાસાની સિઝન ચાલે છે અને અત્યારે ચોમાસામાં સુરતી લોકો બધા ભજીયાની મોજ ઉઠાવતા હોય છે, ભજીયાના પ્રોગ્રામ કરતા હોય છે. બટ અહીંયા મેથી ગામમાં ક્યાંય નથી મળતી. પાલક પાલક કદાચ મળતા હશે, બાકી મેથી નથી મળતી. એટલે વિચાર્યું છે કે મેથી અત્યારે હું વાવી દઉં કે ભવિષ્યમાં ક્યારેક પણ આ રીતનો વરસાદ આવી જાય અચાનક, તો ભાઈ મેથી આપણા આંગણામાં હોય તો ખેંચી ખેંચીને ભજીયા બનાવીને ખાઈ શકીએ, you know. તો ત્યારની વાત ત્યારે છે, પણ આજની વાત એ છે કે ચા ભીંડી ફ્રાય ખાવાની છે, તો ફટાફટ ખાઈ લઈએ ને આપણે કામે લાગી જઈએ. તો ગાઈઝ, અમારા ઘરમાં એક બિલાડી ઓછી હતી કે બે બચ્ચા પણ આવી ગયા છે. એક બચ્ચું અહીંયા છે અને એક બચ્ચું સામે બેઠું છે. કેમ કે નીતુની હાથમાં દૂધની પ્લાસ્ટિકની બોટલ છે, જે ત્રણ બોટલ છે દૂધની બોટલ, એમની સ્મેલ આવવાની સાથે જ બિલાડી ગોતવા આવી ગઈ છે. અને સિંહ કોઈ દી ઘાસ ન ખાય, પણ બિલાડી ઘાસ ખાય, તમે જોઈ શકો છો.
ઘાસ કાઢવાનું છે, કાઢવાનું.
તો મારે આજે એ ઘાસ જ કાઢવાનું હતું, પણ હવે બિલાડી લોકો ખાય છે તો પછી એમના ભોજનને આપણે કાઢવાની જરૂર નથી. પણ પહેલાં આપણે નિહાળી લઈશું કે હકીકતમાં ખાય છે કે ખાલી ટેસ્ટ જ કરે છે. તો ભાઈ ચાનો ટાઈમ થઈ ગયો છે. બાકી જમીને પછી તો થોડી ઘણીક વાર વરસાદ આવી ગયો હતો, એટલે આપણું જે કામ હતું અટકી ગયું હતું. એટલે ઓલરેડી અત્યારે બપોરના પાંચ વાગી ગયા છે અને આપણે ચા પીવાનો ટાઈમ બી થઈ ગયો છે. તો હું અહીંયા બાજુમાં એક નાની અમથી શોપ છે, ત્યાંથી દૂધની બાટલીને એવું લઈ આવ્યો છું. તો નીતુ મેડમ ચા બનાવશે અને આપણા કપમાં ચા આવશે. ચા પીધા પછી આપણે આ જેટલા બી ખામણા દેખાય છે એની અંદર વધારાનું ઘાસ ઉગી ગયું છે. જો આ બધું ઘાસ, આ જે વધારાનું ઘાસ છે ને આ બાજુ બાજુમાં, એ બધું આપણે કાઢી નાખવાનું છે. ઓકે, તો ચલો ચા પી લે અને કામે લાગી જઈએ.
શું કરે છે?
આ વધારાનું જે ઘાસ ને એવું ઊગ્યું હોય ને એ ફળિયામાંથી કાઢવાનું હોય ને તો પછી બહુ વધી જાય.
હા,
ઉગી ગયું.
હમ
આ બધું કાઢવાનું, એકદમ ખામણા ચોખ્ખા કરવા પડશે.
એ મારા નાથ, આ બધા આ કપસી જો ખૂટી ગઈ છે ને, આ કપસી નખાઈ દેવી છે.
હમ અહીંયા કેટલા મચ્છર જો.
મસરા નથી, મસરી છે. આ આંબો કોને વાવ્યો અહીંયા એકલો?
દયા બેન ઘરે આટો કેરી એવી લઈ જાવી હોય ને એટલે વાવ્યો.
ભાઈ તો દસ વર્ષે લાંબો થાય. નીતુ એકલી એકલી મહેનત કરે છે, પણ છોકરી બહુ કામઠી છે. કેમ કે એને કીધું, તને કીધું જ છે દોઢસો રૂપિયા આપીશ એમ, બરાબર ને?
પૈસા લાગશે પૈસા.
દોઢસો રૂપિયા મળી જ જશે દાડી. બધું ઘાસ કાઢી નાખવાનું છે, બધું.
પેલા એડવાન્સ તો આપો કઈક.
એડવાન્સ આપું?
ફ્રીમાં કામ નહીં કરવાનું.
હાલ એડવાન્સ એડવાન્સ મળી ગયું ને, હવે કામ કરીને.
નિકુંજ, ફ્રીમાં કોઈ કામ કરવામાં નહીં આવે, ઘરવાળો હોય તોય ભલે.
તો હું તારી પાસે પ્રમોશન નથી કરાવતો,
તોય તે કોઈ કામ ફ્રીમાં ન કરવાના હોય. આમાં મહેનત તો લાગે છે ને. આમાં જો મચ્છર કેટલા કવડે છે, મારા છોકરાને ઇન્ફેક્શન લાગી જાય.
પણ તને મેં કીધું જ છે દોઢસો રૂપિયા આપીશ. લે લે, એક એક લે, એક લે. ઈ નહીં, ઓલો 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 હાલે.
કઈ રીતે કાઢવાના આનાથી?
આને કાઢવાનું જ ને,
હમ
આને ટેકો આપી દો ને
આને કઈ રીતે યુઝ કરવાનું? હમ
તો આમ ઘાસ કાઢવા.
કઈ રીતે? તે ઈ તો એન કરતા હાથેથી કાઢવું સારું.
હમ મૂળિયા રે આઠે કાઢવા રે ને તો એમાં બધા મૂળિયા હોતું બહાર નીકળી જાય, એટલે પાછું ઉગે નહીં.
હમ હમ
વાવે તેથી કેજે, એટલે વાવે હું ઉગે તેથી કેજે. વાહ, મૂળિયા હોતું હવે ત્યાં ઉગે નહીં ક્યારે પાછું, સમજી દીધું.
હમ
કુંવર પાઠું આને ઉપર લઈ.
ભગવાન, હે ભગવાન. હાલો, કાઢવાનું કેન્સલ. મસરા કવડે છે ભક્કમ. આ દાંડિયો લઈ લે, ઉભો રે. ઓ my shit, મચ્છરાએ ભક્કમ તોડી નાખ્યા છે. એટલા કવડા છે ને વાત ના પૂછો. એક તો જો મારા માથા ઉપર અહીંયા જ કવડી ગયું છે, બે ત્રણ પગમાં કવડી ગયા છે. હવે પેલા મચ્છરને ત્યાંથી હટાવવા પડશે, એટલે લીમડાના પાનનો ધુવાડો કરીએ, જેનાથી મચ્છર બધા પેલા ભાગી જશે. અને આમાં ઓલરેડી એક મધમાખીનું કૂડું આવ્યું છે નાનું અમથું, અને જે દિવસે દિવસે ક્યારેક ક્યારેક ઉડે છે. એટલે ભાણિયા ભાણકી બધા અહીંયા છે તો એને કવડી ન જાય. જો એની જગ્યા બદલી લે તો બહુ સારી વસ્તુ છે, બાકી ના ઉડે તો આપણે કોઈ નડતું નથી, ભલે રહ્યું. પણ આપણે નીચે જે મચ્છર છે એનો ધુવાડો કરશું તો કદાચ એ બી ઉડવાની ટ્રાય કરશે, પણ જોઈએ જે થાય. ઓકે, ફિલહાલ તો આપણે મચ્છર ભગાવવાની શરૂઆત કરીએ. પહેલાં સામેથી લીમડો તોડ લઈએ.
હાવ આમ કાળા થઈ ગયેલા, આમ ખાડા ખબસડા વાળા.
એ મારા નાથ કાળિયા ઠાકર. ચાલો તો ભાઈ, લીમડાનો ધુવાડો કરી નાખીએ, કેમ કે મચ્છરનો ત્રાસ અહીંયા બહુ છે ભક્કમ. તો જોકે આ એક રૂમમાં તો ધૂપ આપી દીધો છે ઓલરેડી, થોડોક હોલમાં, થોડોક આ રૂમમાં. તો ભાઈ મોટું મોટું જે ઘાસ હતું એટલામાંથી કાઢી નાખ્યું છે. બાકી મચ્છરોએ બહુ હેરાન કર્યા. શું કે નહીં તું તે કામ બરોબર નથી કર્યું, દાડી મળશે નહીં,
પણ ત્યાં મચ્છર કવાડતા હતા મને.
દેડસો રૂપિયા નહીં મિલેગા, ઠીક હે?
ત્યાં બહુ મચ્છર હતા.
ઓકે. એ નિત્યા, અગડી અગડી અગડી. મચ્છરનો ધુવાડો કરી નાખ્યો છે લીમડાનો ભક્કમ. સારું, તો આપણે કરી દઈએ વિડીયોને એન્ડ. મળીએ આવતીકાલે, એટલે કે આવતી સવારે. ઓકે, તો આજ માટે એટલું જ છે. Bye, take care and Mahadev.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।